માનવ સેવા કલ્યાણ ટ્રસ્ટ દ્વારા દિવાસા નિમિત્તે અનાજના કીટનું વિતરણ કરાયું. માનવ સેવા કલ્યાણ ટ્રસ્ટ દ્વારા દિવાસા નિમિત્તે અનાજના કીટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કીટ વિતરણ કાર્યક્રમ પ્રસંગે રમેશભાઈ ધાંગધ્રા, સુરેશભાઈ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહેનોને અનાજના કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
તો વિમાન ફોટો પાડે ના Media ઉતારી લે.
ભાવુબેન રાજુભાઈ મકવાણા,
બેન આપો પછી મુક્તાબેનને બોલાવી, બધા બોલાવી ફોટો તમ. ભાઉબેન લઈ લો, ભગવાનનું નામ લઈ લે. ત્રીજું નામ બોલો. ચાલો હવે તમને બેન આવો, મુક્તાબેન હાથથી લઈ જાઓ.
મારા નામ એટલે મહેન્દ્રભાઈ થતા કોઠારી.
આપો બેન, ઉભા ફોટામાં આવી જાઓ બેન.
ત્યાં
ચાલો બીજું આપો એમને. હજી
કાર્ડિયાક વિભાગે ચાલુ કર્યું અમે અમે પાંચ કરોડના.
ચાલો હવે અશોક,
મેં રસોડું ત્રીસ વીઘામાં ચાલુ કર્યું.
ચાલો બીજું બોલો.
ભાવનગર કોઈ પણ.
ચાલો રાજુભાઈ જાની વી આવો. હાલો બીજું નામ બોલો.
શોભનાબેન અરવિંદભાઈ,
શોભનાબેન આવો. ચાલો હાલો હવે તમે બે
પછી શાંતુબેન,
હા, ભારતીબેન આવ્યા. જય શ્રી કૃષ્ણ.
હવે
તમારે પૂરા થયા તો મારા. હા ના, એનું નામ નથી.
અમને ન થાય કે ઠીક. હા,
હાલો બસ ચાલો બે.
ના પડે.
હવે ભાઈ
હા, વરસાદ વરસાદ આવે તો પલ્લે પલ્લે.
ઉભા ઉભા રહ્યો. બીજું બોલો નામ.
પછી જ્યોતિબેન.
મારું નામ રમેશભાઈ ધાંગધ્રિયા. હું સમસ્ત માનવ કલ્યાણ સેવા ટ્રસ્ટમાં મંત્રી તરીકે ફરજ બજાવું છું છેલ્લા છ વર્ષથી. અમારા પ્રમુખ પટેલ સાહેબના સહયોગથી અવારનવાર જરૂરિયાતમંદવાળા ભાઈઓ બહેનોને અનાજ વગેરે કીટનું વિતરણ કરીએ છીએ. આજે દિવાસાના દિવસે અહીં પીપળેશ્વર મહાદેવમાં સુરેશભાઈ મહંતના સહયોગથી અને મારી સાથે ભાઈ અશોકગીરી બાપુ બિલેશ્વર મંદિરના મહંત, રાજુભાઈ જાની સોળ હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર તૃપ્તિબેન પટેલ, મુક્તાબેન માંડલિયા, એ બધાના સહયોગથી આજે અહીંયા બહેનોને આપણે કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને પીપળેશ્વર મહાદેવ આવા નવા સત્કાર્યો કરાવે એ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ.